રાષ્ટ્રીય નારી શક્તિ એવોર્ડ વિજેતા સ્વરાજ આશ્રમના સંચાલિકા નિરંજનાબેન કલાર્થી બારડોલીમાં આદિવાસી બાળાઓને શિક્ષણ મળી રહે તે માટે છેલ્લા 60 વર્ષથી કાર્યરત છે. સ્વરાજ આશ્રમમાં ચાલતી સરદાર વિદ્યાલયમાં આદિવાસી વિસ્તારની બાળકીઓ અભ્યાસ કરે છે. તેમને પુસ્તકના જ્ઞાનની સાથે જિંદગીનું જ્ઞાન પણ અહીંથી આપવામાં આવી રહ્યું છે. આજે વિશ્વ મહિલા દિવસે નિમિત્તે જોઈએ આ વિશેષ અહેવાલ. નિરંજનાબેન કલાર્થીના જણાવ્યા અનુસાર તેમના પિતા દ્વારા સરદાર પટેલની પ્રેરણાથી વર્ષ 1966માં સ્વરાજ આશ્રમ ખાતે સરદાર કન્યા વિદ્યાલયની સ્થાપના કરી હતી. ત્યારથી અત્યાર સુધી આ વિદ્યાલયમાં 6000થી વધુ વિદ્યાર્થીનીઓએ અભ્યાસ કર્યો છે. અનેક વિદ્યાર્થીનીઓ અહીં અભ્યાસ કરી ડોક્ટર, એન્જિનિયર, સરકારી હોદ્દાઓ પર બિરાજમાન છે. આ વિસ્તારમાં કન્યા શિક્ષણ ખૂબ જ ઓછું હોય અહીં કન્યા શિક્ષણની શાળા શરૂ કરવાનું નક્કી કર્યું. આખા ગુજરાતમાં પ્રવાસ કર્યો તો જાણવા મળ્યું છે, અંધશ્રદ્ધા, ઓછું શિક્ષણના કારણે બહેનો પાછળ હતી. અમે કન્યા શિક્ષણની શરૂઆત કરી છે. સમાજનો જે પાયો કહેવાય છે તે બહેનોને ઉપર લાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. બહેનો શિક્ષિત હશે તો જ નવી પેઢી શિક્ષિત બનશે. સરદાર કન્યા વિદ્યાલયમાં ધોરણ 9 અને 10ની શાળા ચાલે છે. 120 જેટલી બાળકીઓ અભ્યાસ કરે છે. ઉદ્યોગ અને કૃષિની પણ શીખ આપવામાં આવે છે. કિચન ગાર્ડનિંગ, રસોઈ કામ, કાતણ કામ સહિતની પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. ભવિષ્યમાં બહેનોને કોઈ પણ કામ આવે તો તે સરળતાથી કરી શકે. સમાજને બેઠો કરવા પાયામાં મહિલા છે અને એટલે જ તેમના વિકાસ માટેનું કાર્ય શરૂ કર્યું છે. આદિવાસી વિસ્તારની મારી પાસે આવેલી બાળકી ભણ્યા વગર ન રહે, અહીંથી નીકળ્યા બાદ પણ તે ભણે છે કે નહીં તેની ભાળ રાખવાનું, સમાજમાં તેને આગળ વધવાનું, સમય પાલન સહિતની કાળજી રાખવામાં આવે છે. મનની પણ એવી તાલીમ આપવામાં આવે છે કે કોઈ પણ દુઃખ આવે તો નાસીપાસ થવું નહીં, આત્મહત્યા ન કરવી તેવી શિખામણ પણ અહીં આપવામાં આવે છે. અત્યાર સુધીમાં અહીં ભણીને ગયેલી એક પણ દીકરી આત્મહત્યા નથી કરી. મનની તાલીમ મારે મન મોટી વસ્તુ છે.
આશ્રમમાં 1966માં કન્યા શિક્ષણની શાળા મેં શરૂ કરી, કેમ કે કન્યા શિક્ષણ બહુ જ ઓછું હતું. મેં આખા gujarat રાજ્યમાં થોડે થોડે ભાગે પગપાળા પ્રવાસ કર્યો અને એક દર્શન કર્યું કે અંધશ્રદ્ધા, કમ શિક્ષણ અને બહેનો આગળ આવે નહીં, ભણે નહીં. તો મેં વિચાર કર્યો કે ચાલો આપણે કન્યા શિક્ષણનું જ કામ કરીએ, જેથી સમાજનો જે પાયો કહેવાય છે બહેનો, એને આપણે ઉપર લાવી શકીએ. અને જો શિક્ષિત બેન હશે તો જ નવી પેઢી પણ શિક્ષિત બનશે. એટલા માટે કન્યા શિક્ષણનું કામ મેં લઈ લીધું અને એનાથી 1966માં શરૂ કરીને આજ દિવસ સુધી આ જ કામ અમે કરતા આવ્યા છીએ અને કરતા રહીશું. વિદ્યાલયમાં ભણવાનું ચાલે એક તો 8 અને 9 અને 10. પહેલાં 8, 9, 10, 11 હતા. 11 હાયર સેકન્ડરીમાં ગયું, 8 પ્રાઇમરીમાં ગયું, એટલે મારી પાસે માધ્યમિક શિક્ષણ છે 9 અને 10. પણ અમે શું કરીએ છીએ, 6 એક પીરિયડ ભણાવીએ, પછીના બાકીના પીરિયડ અમે ઉદ્યોગ કરીએ અને એમાં કતરણ કામ પણ કરીએ, કિચન ગાર્ડનિંગ પણ કરીએ, રસોઈ પણ કરીએ, જેથી ભવિષ્યમાં બહેનોને કોઈ પણ કામ આવે તો એ કામ કરવાની શરમ પણ ન લાગે અને એ કામ આવડતું પણ હોય. બે વસ્તુ ધ્યાનમાં રાખીને આખા સમાજને બેઠો કરવાના પાયામાં બેન રહી છે, દીકરી રહી છે, એટલે આપણે એનું જ કામ કરવું એવું નક્કી કર્યું. આ કામ મેં ખાસ તો અંતરિયાળ પ્રદેશમાં રહેતી કન્યાઓનું કર્યું. એમાં એક પણ દીકરી ભણ્યા વગરની ના રહે, જે મારી પાસે આવી એ છોકરી ભણ્યા વગરની ના રહે, અહીંથી નીકળી જાય તો પણ એ આગળ ભણે છે કે નહીં એની ભાળ રાખવાનું, સમાજમાં એને આગળ વધવાનું અને એવું શિક્ષણ લે કે ટાઈમ મેનેજમેન્ટ, પછી ભણવાનું બરાબર શીખી જાય, એ રીતે મેં એનો દ્રષ્ટિકોણ રાખ્યો, જેથી એ સમાજમાં જઈને ઊભી રહે તો કોઈ પણ કામ કરવામાં પાછી ન પડે. બીજું, મનની તાલીમ એને એવી આપી કે કોઈ પણ દુઃખ આવે તો સહન કરવાનું, કોઈ પણ દુઃખ આવે તો કામમાંથી હટી નહીં જવાનું, કોઈ પણ દુઃખ આવે તો આત્મહત્યા તો કદાપી નહીં કરવાની. તો એ એક સિદ્ધિ શબ્દ તો ના વપરાય, પણ એ તો તમે વાપરી કરી શકો, વિચાર કરી શકો કે એને એક પણ દીકરીએ 58-60 વર્ષમાં એક પણ દીકરી આત્મહત્યા નથી કરી. તો મનની તાલીમ એ મારે મન બહુ મોટી વસ્તુ છે. બીજું, આજકાલ સમાજમાં બનતા બધા બહેનો માટેના પ્રસંગો, એના કરતા મન માણસ સારા માણસ બનીએ આપણે, પછી ડૉક્ટર બનો જે બનો તે, પણ પાયામાં સારો મનુષ્ય બને એટલે સારી એ દીકરી બને એ ખાસ રાખ્યું છે.
મારું સદનસીબ એ છે કે મને સ્વરાજ આશ્રમ જ જન્મવાનું મળ્યું છે. આ સમયે ગાંધીજી અને સરદાર પટેલ આવતા તેમની સાથે મળવાનું થતું. સાચવવા માટે મારા પિતા ઉત્તમચંદ શાહને સાચવવા માટે આપ્યા છે, એથી હું અહીં કામ કરી શકું છું. મારા પિતાજી ખૂબ જ કરકસરયુક્ત જીવન જીવ્યા હતા. સરદાર પટેલ અને મારા પિતાની ત્યાગ ભાવનાને જોઈ મેં પણ એવું જ જીવન જીવવાનો નિર્ધાર કર્યો છે. આથી જ હું અહીં કન્યા કેળવણીની પ્રવૃત્તિ કરી રહી છું.
તો અહીંયા જ જન્મવાનું મળ્યું આશ્રમમાં, સ્વરાજ આશ્રમ બારડોલીમાં. અને તે સમયમાં અહીંયા સરદાર સાહેબ અને મહાત્મા ગાંધી આવતા, અમે બહુ નાના ત્યારે 1942 સુધી જ સરદાર, અરે મહાત્મા ગાંધી તો આવ્યા, પણ આવ્યા એટલે 20 વાર આવ્યા અહીંયા આગળ. અને એમણે આ આશ્રમને સાચવવા માટે મારા પિતાશ્રી ઉત્તમચંદ શાહને નક્કી કર્યું કે ઉત્તમચંદ, આ આશ્રમ તારે સંભાળવાનો છે. તો એમણે કહ્યું કે કંઈ વાંધો નહીં બાપુ, આપની કૃપા હશે તો હું તો સંભાળ્યા કરીશ, વાંધો નહીં. એટલા માટે એમ કે તને હું કહું છું સંભાળવાનું કે તારો સ્વભાવ એવો છે કે કોઈ પણ વ્યક્તિ અહીંયા રહેવા આવશે તો તેને તું સંભાળી શકશે. બીજું એક એવું પણ હતું કે મારા પિતાજી બધું છોડી છાડીને અહીંયા આવી ગયેલા, એટલે બહુ જ ઓછી વસ્તુમાં એ જીવન ગુજારતા, કરકસર કરતા. એટલે સરદાર સાહેબે પણ એવું પસંદ કર્યું કે સ્વરાજ માટે નીકળેલા લોકોનું રહેવાનું સ્થળ તે આ સ્વરાજ આશ્રમ. અને એમાં એ આવ્યા અને અહીંયા વસ્યા. બંને સત્યાગ્રહીઓ અને બંનેએ જેલવાસ કરેલો ને ત્યાગી જીવન એ જોઈને મેં પણ એવું વિચાર કર્યો કે હું પણ આવું જ જીવન જીવું. એટલે અંતિમ સ્થાનોમાંથી જ્યાં દીકરીઓ આદિવાસી વસે છે એની સેવા કરવાનું નક્કી કર્યું અને અત્યાર સુધી એ દીકરીઓને જ શિક્ષિત કરવાનું, એને મનથી તૈયાર કરવાનું, એટલે મનની કેળવણી, તનની કેળવણી અને મનની સાથે આધ્યાત્મિક કેળવણી પણ થોડી થોડી થતી જાય એવું એ લોકોને શિક્ષણ આપ્યું છે. એ વિચાર કરીને એની સર્વાંગીણ તાલીમને કારણે સરકારે એવું વિચાર્યું હશે એટલે એમણે મને આ પુરસ્કાર આપ્યો.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.